વડોદરામાં ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકોને પોલીસ દ્વારા ઈ ચલન ફટકારવામાં આવ્યા છે પરંતુ આ વાહન ચાલકો ઈ ચલન ભરતા ન હોય તેના વિરુદ્ધ કાર્યવાહી કરવાની ઝુંબેશ ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા સંયુક્ત રીતે શરૂ કરાઈ છે વડોદરા શહેરમાં વાહનોની સંખ્યા દિન પ્રતિદિન વધી રહી છે જેના કારણે ટ્રાફિકનું ભારણ પણ રાજમાર્ગો પર વધી રહ્યું છે ટ્રાફિક પોલીસ દ્વારા અકસ્માતની ઘટનામાં ઘટાડો થાય તથા ટ્રાફિકનું સંચાલન યોગ્ય અને સુચારુ તે થાય તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા નિયમો બનાવવામાં આવ્યા છે વાહન ચાલકો દ્વારા સરેરામ ટ્રાફિકના નિયમોનો ભંગ કરવામાં આવતો હોય છે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન વાહન ચાલકોને ઈ ચલન ફટકારવામાં આવતા હોય છે પરંતુ ઘણા વખત વાહન ચાલકો દ્વારા ભરવામાં આવતા નથી અને એકથી વધારે ભેગા થઈ જતા હોય છે ત્યારે ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા સંયુક્ત રીતે કામગીરી શરૂ કરવામાં આવી છે શહેરના અક્ષર ચોક વિસ્તારમાંથી પસાર તમામ પ્રકારના વાહન ચાલકોને પોલીસ દ્વારા સ્થળ ઉપર રોકી તેના બાકી ઇ ચલણ ની સ્થળ પર જ કરવામાં આવી રહી છે દંડ ભર્યા બાદ છોડવામાં આવી રહ્યા છે જેને લઈને વાહન ચાલકો ફફડાટ ફેલાયો છે અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ પોલીસ કમિશનર દ્વારા બાકી ઇચરણ મામલે કાર્યવાહી કરવા માટેના સંકેત આપ્યા હતા ત્યાં તેમના હુકમના પગલે બાકી ઇચરણ વિશે દંડ ભરવા માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી રહી છે